નમસ્તે, હું Dr.Kirtan Doshi, સંવેદના હોમિયોપેથિક ક્લિનિક, અમદાવાદથી. તો આજે આપણે ખૂબ જ કોમન ટોપિક ઉપર વાત કરીશું, જે છે એક્ને એટલે કે પિમ્પલ્સ અથવા તો ખીલ. તો શું કારણથી ખીલ થાય, શું ધ્યાન રાખવું જોઈએ અને એમાં શું હોમિયોપેથિક દવાઓ લઈ શકાય? તો બેઝિકલી ખીલ એ ચામડીની એટલી કોમન સમસ્યાઓ છે કે ખાસ કરીને યુવાની અવસ્થામાં અને ખાસ કરીને એડોલસન્ટમાં, એટલે એટલે કે અઢારથી સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની ઉંમરની અંદર ખાસ જ જોવા મળે છે. પરંતુ રોગ કરતાં એની અંદર રોગીઓની મનોસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ જાય છે, કારણ કે ચહેરા ખરાબ થઈ જાય માટે એના કારણે લુક કોન્શિયસ થઈ જાય, પોતાની જાત પ્રત્યે ધૃણા થાય, વારંવાર આપણે અરીસામાં જોયા કરીએ કે બીજા શું કહેશે, અને ખાસ કરીને સ્કૂલના છોકરા છોકરીઓ બીજા જોડે કમ્પેર કરે, જેના કારણે હતાશા અને ડિપ્રેશન પણ થઈ જાય છે. અને એટલી કોમન સમસ્યાઓ છે કે બધાને લગભગ એંસી ટકા પોપ્યુલેશનને એમની આ યુવા અવસ્થામાં થતી હશે. તો આપણે જાણીએ કે શું કારણ છે ખીલ થવાનું. તો એ પહેલાં આપણે સમજી લઈએ કે ચામડી જેના પર ખીલ થાય છે એનું સ્ટ્રક્ચર કેવું છે. તો બેઝિકલી ચામડીના ત્રણ લેયર હોય છે મુખ્યત્વે, અને જે વચ્ચેનું જે લેયર છે જેની અંદર આ જે સીબમ ગ્લેન્ડ દેખાય છે, તો બેઝિકલી આ જે સિબેસિયસ ગ્લેન્ડ છે એ સીબમ રિલીઝ કરશે, અને સીબમ છે એક એક પ્રકારનું ચીકણું અથવા તેલી પદાર્થ છે જે ચામડી ઉપર મોઇશ્ચરાઇઝર કરે છે. તો આ જે ઓઇલી અને ચીકણું પ્રવાહી જે ઝરે છે એ ચામડીને મોઇશ્ચરાઇઝ કરે છે, જેના કારણે આપણી સ્કિનમાં શાઇનીનેસ આવે છે. એ ઉપરાંત આ જે સીબમ છે એ આપણી ચામડીને બેક્ટેરિયાથી પણ બચાવે છે અને તડકાની અંદર યુવી રેસથી પણ બચાવે છે. તો જેમ આપણને આ પિક્ચરમાં દેખાય છે કે આપણા જે વાર બહાર નીકળે છે, હેર હેર જ્યાંથી કનેક્ટ છે હેર ફોલિકલ, અને એની બાજુમાં જ સીબમ છે. હવે કોઈ કારણસર આ જે હેર ફોલિકલ છે એ એકદમ ક્લોક થઈ જાય, બ્લોક થઈ જાય, એટલે કે જે રોમ છિદ્રો છે એ બંધ થઈ જાય, જેના કારણે બધું જ જે ચીકણું પ્રવાહી છે એ બધું અંદર જ રહે અને આ તેલી પદાર્થ જમા થતો જાય, જેના કારણે ખીલ થાય. અને બાદમાં એ જે સીબમ છે, જે પ્રવાહી છે, એની સાથે બેક્ટેરિયલ ઇન્ફેક્શન લાગે અથવા તો એની અંદર ઇન્ફ્લામેશન થાય જોડે જોડે, માટે એ ખીલને વધારે પડતું વેગ આપે અને ખીલની સંખ્યાઓ વધતી જાય છે. તો કારણો ઘણા બધા છે, પણ બેઝિક જ્યારે રોમછિદ્રો બંધ થઈ જાય અને સીબમનું પ્રોડક્શન વધી જાય અને સીબમ બધું અંદર જ જમા થાય ત્યારે એકને થાય છે. તો શું કારણો હોય છે જેના કારણે એકની થાય? ખાસ કરીને જીનેટિક, એટલે કે જે માતાઓને એમની યુવા અવસ્થામાં થતું હશે એમના બાળકોને આ ખીલ થવાના ચાન્સીસ વધી જાય છે. ખાસ કરીને હોર્મોનલ ઇમ્બેલેન્સ. હવે આપણે જાણીએ જ છે કે યુવા અવસ્થાની અંદર બંનેની અંદર, છોકરા અને છોકરીઓની અંદર ખાસ કરીને હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે, માટે આ અવસ્થામાં ખીલ વધી જાય છે. અને ઘણા બધા ખાસ કરીને લેડીઝો કહેતા હોય કે એમને પીરિયડ્સ પહેલાં વધી જાય અથવા ઓવ્યુલેશન ટાઈમે વધી જાય ખીલ, તો હોર્મોનલ ઇમ્બેલેન્સ અથવા ચેન્જ ઓફ હોર્મોન્સ પણ આ ખીલ થવા માટે જવાબદાર છે. હવે જેમ અગાઉનો વિડીયો હતો પીસીઓડીની અંદર, એમાં પણ મેં જણાવેલું હતું કે પીસીઓડીનું એક લક્ષણનું, પીસીઓડીના ઘણા બધા લક્ષણ છે, જેમાંનું એક લક્ષણ ખીલ છે. તો બેઝિકલી પીસીઓડીમાં આપણે જાણીએ છીએ કે સ્ત્રીની અંદર પુરુષના ટેસ્ટોસ્ટેરોન અથવા તો એન્ડ્રોજન્સ વધી જાય, તો આ જે એન્ડ્રોજન્સ સ્ત્રીઓમાં વધે જેના કારણે સીબમ પ્રોડક્શન વધે સિબેસિયસ ગ્લેન્ડમાંથી, અને આપણે જાણીએ કે પીસીઓડીની અંદર ઇન્ફ્લામેશન બી થાય છે અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ બી છે, માટે પીસીઓડીની અંદર આ ખીલ થવાના ચાન્સીસ વધી જાય છે. હવે જે બીજું મુખ્ય કારણ છે એ છે સ્ટ્રેસ, એટલે કે ચિંતા. તો આપણે જાણીએ કે ચિંતાની અંદર ખાસ કરીને કોર્ટિસોલ નામનો હોર્મોન્સ વધી જાય અને એ સીબમ પ્રોડક્શનને વેગ આપે છે, અને આ બંને વસ્તુ કોરિલેટેડ અને વાયસા વર્સા છે. સ્ટ્રેસ વધશે એટલે ખીલ થશે, ખીલ થશે એટલે સ્ટ્રેસ આવશે. તો બેઝિકલી આ જે સાયકલ છે એ આખી વિશેષ સાયકલ છે. પછીનું જે કારણ છે એ છે કોસ્મેટિક ઓવરયુઝ. ખાસ કરીને યુવાની અવસ્થામાં અથવા કોલેજ દરમિયાન આદત હશે લેડીઝોને અથવા છોકરીઓને કે ઓવરયુઝ ઓફ મેકઅપ કરશે અથવા અલગ અલગ બ્રાન્ડની કોઈ પણ પ્રકારની કોસ્મેટિક યુઝ કરશે, તો ઓવરયુઝ ઓફ મેકઅપ કરવાથી કે ઓવરયુઝ ઓફ કોસ્મેટિકના કારણે પણ રોમછિદ્રો બંધ થઈ જાય, એના કારણે કેમિકલ રિએક્શન્સ આવે અને એકની થઈ શકે છે. બીજું કારણ છે એ છે એર પોલ્યુશન્સ. જે વાતાવરણની અંદર એર પોલ્યુશન વધતું જાય છે, માટે એ એર પોલ્યુશન, ધુમાડો છે, રજકણો છે, એ બધું ચામડી ઉપર જમા થાય અને આપણે એને સાફ ન કરીએ, ક્લીન્સ ન કરીએ ફેસને, તો રોમછિદ્રો બંધ થઈ જાય અને સીબમનું પ્રોડક્શન વધે છે. આ ઉપરાંત અમુક ફૂડ પેટર્ન્સ અથવા ફૂડ હેબિટ્સ પણ છે. ખાસ કરીને વધુ પડતું ગળપણ લેવું, વધુ પડતું સ્પાઇસી લેવું, વધુ પડતું જંક ફૂડ લેવું અને બેક્ટેરિયલ ઇન્ફેક્શન તો જવાબદાર કારણ છે જ. જો બેક્ટેરિયલ ઇન્ફેક્શન ચામડીની અંદર લાગે તો આ ખીલ ની અંદર પેઇન થાય, એમાં સોજો આવે, પસ ફોર્મેશન થાય અને આ ખીલને વધુ પડતો વેગ મળે છે. તો ઘણા બધા ટાઈપના એકને હોય છે. પેપ્યુલ્સ છે, બ્લેક હેડ્સ છે, વ્હાઇટ હેડ્સ છે, નોડ્યુલ્સ છે જેની અંદર નોડ્સ જેવા થઈ જાય, પસ્ટ્યુલ છે, પસ ભરાઈ જાય, સિસ્ટ થઈ જાય. પરંતુ આ ખૂબ જ લાંબો વિષય છે, માટે આપણે આટલું બધું ડીપમાં આજે ચર્ચા કરવાના નથી. ખૂબ જ આપણે બેઝિક જોવા જોવાના છીએ, પરંતુ ડૉક્ટર ડિસાઇડ કરશે કે કયા ટાઈપના ખીલ છે. અને જે ખીલ છે એ ઘણી બધી વખતે નાક ઉપર, ચીન ઉપર, ઇવન બેકમાં, ચેસ્ટ ઉપર, શરીરના બીજી ચામડીઓમાં પણ થઈ શકે છે. એટલે એવું નથી કે ખાલી ફેસ પૂરતા જ આ એકની સીમિત રહે છે. હવે આપણે જેને ખીલ થયા હોય તો શું Management કરી શકાય? હવે ખીલવાળા વ્યક્તિઓને આદત હોય કે વારંવાર એને ટચ કરે, એને ફોડી નાખે, પરંતુ ફોડવાથી કે અડવાથી જે બેક્ટેરિયલ ઇન્ફેક્શન હશે તો એ નજીકની ચામડીમાં જશે અને એના કારણે બીજે પણ ચેપ લાગશે અને બીજી જગ્યાએ ખીલ ખીલ થશે. અને સમજવું ખૂબ જ જરૂરી છે કે છે કે ખીલ છે એ કુદરતી રીતે જો થાય છે તો એ મટી પણ જશે, એ મળતા ઓછો ટાઈમ લાગશે. પરંતુ જો એને એક વખત ફોડીશું, એને આપણે ટચ કર કર કરીશું તો ઇન્ફેક્શન બીજે લાગશે અને જે સ્કાર પડશે, જે ઘા પડશે એ રૂજાતા ઘણા બધા મહિનાઓ લાગી જાય અને ઘણા બધા એટલા ડીપ સ્કાર હોય કે એના કારણે ચહેરો ખરાબ થઈ જાય અને ઘણા બધા વર્ષો લાંબા સમય સુધી એ સ્કાર રહી જતા હોય છે. તો ખાસ કરીને જ્યારે પણ ખીલ થાય એને અડવું નહીં, પોપઅપ ન કરવું, ટચ ન કરવું. હું દરેક પેશન્ટને સલાહ આપતા આપતો હોય કે તેલી પદાર્થ જે જમા થાય છે એને આપણે સાફ કરી નાખવું માટે હુંફાળા ગરમ પાણીથી દિવસમાં ચારથી પાંચ વાર ફેસ ધોવો ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત આ છે સ્ટ્રેસના કારણે થાય છે, માટે યુવાની અવસ્થામાં, કોલેજ દરમિયાન, સ્ટુડન્ટ લાઈફમાં સ્ટ્રેસ મેનેજમેન્ટ કરવો આ ખૂબ જ જરૂરી છે. એટલે આપણે એવું જોતા હતું કે એક્ઝામ પહેલાં ઘણાને સ્ટ્રેસ આવી જશે, મેરેજ પહેલાં સ્ટ્રેસ આવી જશે, માટે ખીલ વધી જાય, ક્યાંક બહાર જવાનું છે ને સ્ટ્રેસ આવી જાય તો ખીલ વધી જાય. માટે લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરવું, મેનેજમેન્ટ ઓફ the stress કરવો, આ પણ કાઉન્સેલિંગની સાથે કરી શકીએ અને સ્ટ્રેસ મેનેજમેન્ટ એ ખૂબ જ જરૂરી વસ્તુ છે. ફૂડની અંદર ચેન્જીસ કરવો, ખાસ કરીને જેમ આપણે જાણીએ જ છીએ કે વધુ પડતું ઓઇલી, વધુ પડતું સ્પાઇસી કે જંક ફૂડ લેશું તો સીબમ પ્રોડક્શન વધશે, સીબીએસએસ ગ્લેન્ડમાંથી તેલી પદાર્થનું પ્રોડક્શન વધશે, માટે આ બધી વસ્તુઓ ઓછી કરવી, પેક્ડ ફૂડ ઓછા લેવા, ખાસ કરીને દૂધ અને દૂધની બનાવટ, ડેરી પ્રોડક્ટ ઓછું લેવું, કેમ કે ઓલરેડી દૂધની અંદર આઈજીએફ નામનો ફેક્ટર હોય છે અને દૂધ લેવાથી હોર્મોનલ ઇમ્બેલેન્સ પણ થાય છે. માટે અમે દરેક પેશન્ટને આ વસ્તુની સલાહ આપતા હોઈએ છીએ. ખાસ કરીને આપણી જે પ્રોપર લાઇફસ્ટાઇલ છે, જેમ મેં હમણાં જ કીધું એ રીતે સ્લીપ મેનેજમેન્ટ કરવું પણ જરૂરી છે. અને ખાવું ખાસ તમારી જાત ઉપર આત્મવિશ્વાસ રાખો, તમારી જાતને સેલ્ફ લવ કરો, વારંવાર અરીસામાં જોયા ન કરવું અને એવું રાખવું કે આ નેચરલ વસ્તુ છે, એક સમયે આ વસ્તુ જતી રહેવાની છે, માટે સેલ્ફ કોન્ફિડન્સ રાખવો, ચહેરા ઉપર સ્માઇલ રાખવી, આ ખૂબ જ જરૂરી એક પરિબળ પણ બને છે. તો કેમ હોમિયોપેથિક દવા લેવી અને કઈ રીતે કામ કરે? ઘણા દર્દીઓ આવીને કહેતા હોય કે અમને ખાલી લગાવવાની જ વસ્તુ આપો, અમારે દવાઓ જોતી નથી. પરંતુ આ વસ્તુ અંદરથી થાય છે, વધુ પડતું સીબમ પ્રોડક્શન્સ બને છે, જ્યારે ક્લોક છે એ જે પોર્સ છે એ ક્લોક થઈ જાય છે, સાથે ઇન્ફ્લામેશન બી થાય છે, બેક્ટેરિયલ ઇન્ફેક્શન બી છે. અને જેમ આપણે અગાઉ જ વાત કરી કે આ કોમ્બિનેશન્સ ઓફ કોઝ છે, સ્ટ્રેસ, લાઇફસ્ટાઇલ, જીનેટિક ટેન્ડન્સી, માટે આ વસ્તુને હોલિસ્ટિકલી અને રૂટ કોઝમાંથી સરખું કરવું ખૂબ જ જરૂરી છે. આ ખાલી એક્સટર્નલ વસ્તુ નથી કે આપણે ટ્યુબ લગાડશું કે ફેસ વોશ કરશું તો આ જતું રહેશે. ડેફિનેટલી જતું રહેશે, પરંતુ ટેમ્પરરી જશે, પરમેનન્ટ આ વસ્તુ જવાનું નથી. માટે હોમિયોપેથિકની જે દવાઓ છે એ આને પરમેનન્ટ રૂટ કોઝમાંથી સરખું કરવાની દવાઓ છે, માટે આને હોલિસ્ટિકલી કોઈપણ સાઈડ ઇફેક્ટ વગર પરમેનન્ટ ઠીક કરવું ખૂબ જ જરૂરી છે. કેટલીક હોમિયોપેથિક દવાઓ, આ કોઈ પણ દવાઓ જાતે લેવાની નથી. ડૉક્ટર્સ છે એ આખી હિસ્ટ્રી લેશે, તાસીર સમજશે, વ્યક્તિનો નેચર સમજશે, કઈ જગ્યાએ ખીલ છે, કયા ટાઈપના ખીલ છે, ક્યારે ખીલ વધે છે, ક્યારે ખીલ ઘટે છે, આખી જ ડિટેલ્સમાં હિસ્ટ્રી લઈને દવાઓ આપશે. પરંતુ આ કેટલીક કોમન હોમિયોપેથિક દવાઓ જેમ કે Asteria rubens, Bovista, Berberis aquifolium, Pulsatilla, Thuja, Psorinum, Juglans અને ઘણી બધી વખતે એક્સટર્નલ એપ્લિકેશન્સ બી હોમિયોપેથિકમાં ખૂબ સારી છે કે જે કોઈ પણ પ્રકારે નુકસાન કરતી નથી, કોઈ પણ કેમિકલ બેઝ નથી. માટે આ બધું જ જો કરીશું તો ખીલમાંથી સો ટકા છુટકારો મળશે. Thank you so much. વધારે આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.